તાજેતરમાં વાતાવરણમાં પલટો આવતા ખરાબ વાતાવરણ તેમજ સંભાવિત યુદ્ધના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારોને માછીમારી કરવા માટે ટોકન ઇસ્યુ કરવાનું બંધ કરવામાં આવ્યું હતું. ઉના તાલુકાના નવાબંદર વિસ્તારમાં માછીમારોને ફિશરીઝ વિભાગ તેમજ મરીન પોલીસ સ્ટેશન દ્વારા દરિયા માછીમારી માટે મનાઈ ફરમાવવામાં આવતા, જેથી આ બાબતે નવા બંદર ગામના માછીમાર સમાજમાં આગેવાનો દ્વારા હાલમાં દરિયો ખેડવા માટે અનુકૂળ વાતાવરણ હોય, જેથી ફિશરીઝ વિભાગ દ્વારા ટોકન ઇસ્યુ કરવામાં આવે તેવી માંગ ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને લેખિત તેમજ ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી. નવા બંદર ગામના માછીમાર સમાજના અગ્રણીઓની રજૂઆત લઈને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અને સાંસદ રાજેશભાઈ ચુડાસમા દ્વારા સરકારની સંબંધિત વિભાગના મંત્રી અને સંબંધિત વિભાગમાં યોગ્ય રજૂઆતને ભલામણ કરવા આવતા મત્સ્ય ઉદ્યોગ કમિશનર ગાંધીનગર દ્વારા આજરોજ 14મી મેએ માછીમારોને દરિયામાં ફિશિંગ કરવા માટે ટોકન ઇસ્યુ કરવા બાબતે આદેશ કરતા નવા બંદર માછીમાર સમાજમાં ખુશીઓનો માહોલ છે. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.